ગાઈસ, તો આજે આપણે બનાવવાના છીએ ભેળ. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો જુઓ, મેં વટાણા બાફી લીધા અને બટાકા બાફીને મેશ કરી દીધા. હવે આનો રગડો બનાવી દઈશું. એકદમ મસ્ત મજાના બફાઈ ગયા છે વટાણા. ચાલો ચાલો, હવે આપણે વઘારીશું એને. રગડો મેં તો વઘારેલો જ બનાવું. કોઈને રોટલી અંગાત ખાવો હોય તો ખાતો ને, કોઈને ભાવતું ના હોય, ના ભાવ હોય એવું હોય ને કદાચ. તો જીભૂમી લાઇટર. તો ગઈ, ચાલો રગડો બનાવી દઈએ. કેટલી બાકી ભૂમિકા? તેલ નાખીશું. તેલ તો થોડુંક જ નાખીશું, એક બે ડોકલી જેટલું. ચાલો, આપણે તેલ લઈ લીધું. તેલ ગરમ છે કે નહીં? થોડું થોડું થઈ ગયું. રાઈ નાખીએ થોડી. ઉનાળામાં તળેલું તીખું બધું વસ્તુ ભાવે. ભેળ જેવું હલકું ફુલકું હોય ને તો સારું ને. તો આપણી રાઈ થઈ ગઈ, જીરું નાખીએ અંદર. હિંગ થોડી વધારે પ્રમાણમાં નાખીશું, બટાકા એટલે બટાકા. વટાણા બધું મિક્સ કરી દઈએ. બટાકા ઓછા લીધા, વટાણાનું પ્રમાણ વધારે રાખ્યું. વટાણાને તો બહુ મસ્ત ક્રન્ચી એવું લાગે ભેળ.
ચાલો, અંદર મસાલા કરી દઈએ. તો હળદર નાખીએ, મરચું, રગડો. તમે કેવો બનાવો કમેન્ટમાં જણાવજો. મીઠું થોડું નાખીશું આપણે, એટલે માપનું જ નાખીશું. તો હલાવી દઈએ બરાબર. પાણી એડ કરીશું અંદર. થોડો રગડો તો રાખીશું. અંદર થોડો ગરમ મસાલો, ગલમ ગલમ કિચન એક્સપ્રેસનો ગરમ મસાલો, મસ્ત ફ્લેવર. બરાબર ના ચડી જાય, ઉકળે એટલે લઈ લઈશું. ચાલો મિત્રો, હવે થોડી વાર ઉકળવા દઈએ. ચાલો, હવે ડુંગળી આટલી બધી તો વધારે પડશે. ટામેટા, કોથમીર બધું કટિંગ કરી દઈએ.
તું જોતો આવું જોડ્યા કરી દો.
ચાલો, બધું કટિંગ કરી દઈએ ઝીણું ઝીણું. બનાવી દઈએ. ભૂમિ બતાવે, ભેળ બનાવીએ આપણે. તો ભેળ બનાવવા તો જો, પહેલાં વઘારેલા મમરા, સેવો, આ આંબલીની ચટણી, ખજૂર આંબલીની, આ રગડો આપણો, કોથમીર, ટામેટા અને ડુંગળી લઈ લીધી છે. હવે આપણે થોડા મમરા લઈશું. જેટલી ખાવી હોય એટલી બનાવવાની. ચાલો, રગડો નાખીએ અંદર થોડો ઘણો. થોડાક ટામેટા, થોડીક ડુંગળી ઝીણી સમારેલી, થોડીક કોથમીર.
અને આપણો ચાટ મસાલો. થોડી સેવ અંદર નાખીશું. અને આંબલીની ચટણી. બધું મિક્સ કરી દઈએ બરાબરનું. મીઠું તો આપણે નાખ્યું જ છે અંદર, એટલે વાંધો નહીં. થોડો રગડો. ટામેટા. ડુંગળી. તો સેવ. સેવ. ચટણી. મિત્રો, ચાલો જમવા. હવે મનીષ લાલ લે.
ચમચી લાવો.
કેવી બની? પહેલી વખત ભેળ બનાવી એટલે મનીષ હાજર નતા.
મસ્ત છે.
કેવી બની?
બ્યુટીફુલ. ખરેખરમાં.
પાણી કોને બનાવી તાણ આ તો? સાચું બોલા. ખોલી દેવી લારી. હવે સીવ નાખી દઈએ. ચાલો. હાર્દિક તો નથી ઘરે. હાર્દિક તો ગયો છે અમદાવાદ. કાલે ટ્રેનિંગ એટલે કાલે ન જવાનું.
તો ગાઈઝ, તમે પણ ચાલો મસ્ત મજાની ભેળ ખાવા. તો ગાઈઝ, અમે તો ખાઈ પીને તો જતો ઓટો મારવા. શિવું, ઓમાય હેડી અડધું ને અડધું તેડી ને મારો હેક કાઢી દીધો તેડેમ તેડેમ. શિવું, કાલ તને લઈ જઈએ, બરાબર? તો ગાઈઝ, 1 કિલોમીટર આવવાનું ને 1 કિલોમીટર જવાનું, એટલું હેડીને આવે. થોડું શરીર ફળ થાય ને એના માટે. અને ગરમી બહુ પડે, વાયરો આવો, વરસાદ આવે તો સારું. ભેળ પચી જાય અને ઊંઘવાનું કરીએ. જો, ટી શર્ટ હું નવી લાવી છું, કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.